તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગમાં. તો અત્યારમાં તો હું આવ્યો છું પાડોશીના ઓલામાં આંટો મારવા અને જીરું બતાવી દઉં તમને, કેટલા ટાઈમ થયો એ બતાવી દઉં અને જોઈ લેવી, બરાબર. હમણાં વીડિયો બનાવવો હતો પણ મારામાં થોડોક ટાઈમ લાગી ગયો, નવરાઈ નથી. અને આપણા શેઠ જ છે વાડી. વાત કરીએ કે આ પડાઈની અંદર દસ વર્ષ પછી અત્યારે જીરું વવાય વવાણું છે, એટલે ઘણો ડિફરન્સ જોવા મળે, કારણ કે આપણે તો જ્યારે હોય ત્યારે વાવતા જ હોઈએ છીએ, એટલે થોડુંક એમાંય આપણને વિકાસ ના દેખાય. અને આનો વિકાસ કેટલો છે એ તમને જરીક જણાવી દઉં કે દસ વર્ષ પછી વવાણું અને લેવલની વાત કરીએ તો કેર આયા ખરખા પાણી ઠેઠ સુધી ભરાય છે. અને જે આપણે ઉગ્યું ક્યારે એ તમને કહી દઉં તો વરસાદ જ્યારે થયો ને તે અને પહેલું પાણ પાયેલું હતું કમ્પ્લેટ, અને વરસાદમાં બીજું પાણ પીધું, બીજા પાણમાં ટોટલી જીરું બહાર નીકળી ગયું. એટલે અંદાજિત ગણો તો પચીસ તો ત્રીસ દિવસની અંદર છે જીરું. અને બે છંટકાવ થયા છે દવાના. પહેલો છંટકાવ જર્મન ટેક અને બીજો છંટકાવ પણ જર્મન ટેકનો થયો હોય. જર્મન ટેક, સ્પ્રાઇડ અને એમ પિસ્તાલીસ, એ ત્રણ વસ્તુનો બે છંટકાવ થઈ ગયા છે. અને જીરું તમને નજર મરાઈ દઉં જીરું કેવડું કેવડું છે, કારણ કે બનાવો તો મારા ઘણા ટાઈમથી વીડિયો, પણ ટાઈમ નહોતો આવતો એટલા માટે આજ મારે બનાવવો પડે છે. કારણ કે તમે એક એકવાર જીરું જુઓ, દિલ ખુશ થઈ જાય એવું કે કોઈ પણ પ્રકારનો રોગ નહીં અને વિકાસ કેટલો છે એ તમને બતાવી દઉં. તો ભાઈ આ જીરું છે, તમે જોઈ શકો છો, આપણા જીરું કરતાં વધારે વિકાસ છે. અને જમીન સારી રહીને આમાં દેશી ખાતર ભરેલું ભાઈ, દેશી ખાતર એટલે વિકાસ વધારે જ હોય દેશી ખાતરનો. તમે જોઈ શકો છો એક જ સરખું અને દેખાવમાં પણ સારું એવું આવે છે. એટલે મને એવું લાગ્યું કે દેખાડવું જરૂરી છે પાડોશીનું જીરું તે પણ. બે છંટકાવ જર્મન ટેકના થયા છે, એટલે દવામાં ઘણો ફેર તમને જોવા મળશે. અને ઉગી પણ ગયું એક જ સરખું. આ છાંટેલું છે, નથી ટ્રેક્ટર નથી વાવેલું, છાંટેલું છે અને આપણી છાંટેલું જ છે. પણ આ સા જેવું છે દેખાય છે, કારણ કે પેલી આપણે ખંપાળી ઢળી છે ને એના કારણે, એટલે જીરું થોડુંક લાઇનમાં દેખાય, એટલે કોકને એમ થાય કે આ ટ્રેક્ટરથી વાવેલું, પણ ટ્રેક્ટરથી વાવેલું નથી. અને છોડ તમે નિરખીને જોઈ લો કેવા લાગે છે.
જીરું કેવું લાગ્યું એ જરાક કોમેન્ટ કરજો, તો આપણે આગળ આનો વિડીયો એક બનાવશું. કારણ કે આપણે તો પાડોશીમાં છીએ એટલે પાડોશ આડોશ પાડોશનું દેખાડવું જરૂરી છે. અને એવું લાગશે ને તો આગળ જે વ્યક્તિનું જીરું છે એની હાથે મુલાકાત કરાવશું અને શું શું આમાં કર્યું છે, શું નથી કર્યું એ બધું આપણે પૂછી લઈશું જરાક. આ અવારનવાર અમારે તો વાત તો થતી જ હોય, પણ આજે અત્યારમાં એ હાજર નથી અને હું એકલો છું, એટલે મારી પાસે ઝાઝો ટાઈમ છે નહીં. એટલે સવાર સવારમાં મેં કીધું થોડોક વિડીયો બનાવી લઉં. કાલ ભેગા થયા તો પૂછ્યું હતું પણ કે થોડુંક મોટું થાય એટલે કે બતાવશું, પણ અત્યારે બતાવવું જરૂરી છે. પછી મોટું થયા પછી તો ભાઈ બધું સરખું જ થઈ રહે આમ ગણો તો, પણ અત્યારે બતાવ્યું તો આપણને આમ ખબર પડે કે ના ના બાકી જીરું છે. અને દસ વર્ષની અંદર આ પહેલી વાર આમાં જીરું વવાણું અને દસ વરામાં દર સાલ આમાં દેશી ખાતર ભરે છે અને જારનું વાવેતર થાય છે, બીજું કોઈ વાવેતર નથી આમાં. તમને એ બતાવી દઉં કે જાહેર વતન છે. જો આમાં દર વખતે જાહેર જ હોય છે અને કા બાજરો હોય છે. કપા બે ત્રણ વર્ષે એક વખત કપા વવાય છે. કપાનું પછી સારું જ રિઝલ્ટ આવે અને કપાઈ જોરદાર થાય છે અને જીરું પણ જોરદાર થાય. હા, વાવેતર ઓછું રહ્યું ને એના કારણે થોડોક ત્રણ ચાર ચાર વર્ષે વાવેતર ફરે, પણ જીરું પહેલી વાર વવાણું એટલે જીરું તમે એકદમ નજર મારશો ને તો મસ્ત લાગશે. એટલે આ પચીસથી ત્રીસ દિવસનું જીરું અને આપણું જીરું ચાલીસ દિવસનું, છતાંય આના જેવું તો ન જ દેખાય, કારણ કે આપણે બીજા ને ત્રીજા વર્ષે વાવેતર થાય છે. તો જીરું કેવું લાગ્યું જરાક કોમેન્ટ કરજો અને આપણા વ્લોગને આગળ વધારીએ. હવે હવે જઈએ છીએ આપણામાં આંટો મારવા. ચાલો ફટાફટ એ બાજુ જઈને મળીએ સીધા. તો હવે આવી ગયા છે આપણા જીરામાં, કારણ કે દવા છાંટી એના ત્રણ દી થયા અને ત્રણ દી પછી હું આંટો મારવા આવ્યો છું, કારણ જરૂરી છે આંટો મારવો. તો આપણા જીરામાં આંટો મારતા મારતા તમને બતાવી દઉં કે આપણું જીરું કેવું છે. આપણું જીરું તો તમે જોયું જ છે, લગભગ તો જોયું છે, પણ તોય એક નજર મારી લઈ, કારણ કે હવે બધો રોગ જતો રહ્યો છે. જે ઋષભનો છંટકાવ કર્યો પછી બધું જતું રહ્યું છે. અને આપણા પડામાં તો ત્રીજા વર્ષે ને ત્રીજા વર્ષે જીરું વવાય છે, એટલે ઘણો ફેર પડે. અને દેશી ખાતર જાજી જમીન હોવાના લીધે દેશી ખાતર આ બધી પહોંચતું નહીં, અને આ બાજુ તો ક્યારેય આપણે નાખેલું જ નહીં જ્યાં સુધી મને સાંભળે ત્યાં સુધી. આ કટકામાં મેં મેં ક્યારેય નથી સાંભળ્યું કે આમાં આપણે દેશી ખાતર ભર્યું હોય એવું, ડીએપી યુરિયા સિવાય.
ડીએપી યુરિયા તો દેશીમાં કાંઈ આવે નહીં, એટલે ડીએપી યુરિયા સિવાય આમાં ક્યારેય આપણે ખાતર નથી નાખેલું દેશીની વાત કરીએ તો. તો એમ ગણીએ તો આપણું જીરું ઘણું સારું કહેવાય. તો ચાલો એક નજર મારી લઈએ ને પછી અહીંથી આગળ વધીએ, કારણ કે હવે જઈશું થોડાક બીજા કામે અત્યારમાં, અને આખો દીનો વ્લોગ બનાવવાનો છે એટલે જાજો લાંબો ન થઈ જાય અને મજા આવે થોડીક, અને એકને એક વસ્તુ જોવામાં આમે ન મજા આવે. એટલે અત્યારમાં સવાર સવારમાં આંટો મારવો જરૂરી છે વાડી ફરતો, અને લગભગ લોકો મારતા હશે. તો ચાલો એક નજર મારી લઈને પછી અહીંથી આપણે પેલી બાજુ જવાના બીજું કામ છે ત્યાં. હવે થોડુંક ઉપર ફોન રાખી તો આપણું જીરું દેખાય છે, તમે જોઈ શકો છો. આ આપણું જીરું છે, જોયું ને? એ એ જીરાના છોડ અને આપણા જીરાના છોડમાં કેટલો ડિફરન્ટ છે. એ જીરું કેટલું જાડું છે અને આ છે કેટલું પાતળું છે. હવે થોડા થોડા ફૂલડા ઉગાડવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણું જીરું એમની કરતાં સહેજ મોટું લાગે છે. ઝાઝો ફેર નથી, થોડોક ફેર છે, કારણ કે એ જીરું અને આ જીરુમાં આમ ગણો તો ઘણો ફેર દેખાય, અને એ જીરું આપણા જીરું કરતાં તો સારું લાગે છે, પણ વાંધો નહીં આવે, પાકશે તો બેયનું હારે જ તે. એટલે ડિફરન્ટ જોયો ને. આ આમ જો એક આ આ કેવું લાગે, બધું ખખોડી મખોડી ઊભું એવું લાગે, પણ સમય જતાં સારું થઈ જશે. એક પાણ પી જાય પછી થોડું સારું લાગશે, કારણ કે દવાનો છંટકાવ થઈ ગયો અને વિકાસ હવે પૂરો થાય છે. કારણ કે આ પાતળું પાતળું છે ને એના લીધે ન બહુ સારું લાગે. અમુક અમુક બિયારણમાં પણ ફેર હોય છે, એટલે એમનું બિયારણ કયું છે એ મને ખાસ ખબર નથી, નકર હમણાં તમને બિયારણની વાત કરી દેત. કારણ કે આપણે બિયારણ આમ ગણો તો ખબર છે, મારે એ બિયારણ વાવેલું છે એકમાં, કારણ કે અમે બંનેના બિયારણ એક હાથે લાવેલા છીએ, એટલે મને ખબર નથી ચાર નંબર છે પાંચ નંબર છે. આપણે ચાર નંબર નથી વાવેલું એક જગ્યાએ, એટલે એક એ પણ પૂછી હું તમને આગળના વિડીયોમાં જણાવી દઈશ. અને આ શું છે, અને આમાં પણ હવે સારું થઈ ગયું છે. જો જે ગોટો પહેલાં હતું ને એ બધું જતું રહ્યું છે અને આમાં પાણી પાવાનો સમય થઈ ગયો છે. વાતાવરણની વાત કરીએ તો વાતાવરણ થઈ ગયું ચોખ્ખું એકદમ, કોઈ પણ જાતની તરી નહીં, કોઈ પણ જાતનું વાદળ નહીં, પણ હવે પાણી પાવામાં કોઈ વસ્તુ નડે નહીં. તો ચાલો આગળ મળીએ પછી. હવે જો ભાઈ પોપટને કેવો મજા આવે, લા ઝૂમ નથી થતું હોય.
થઈ ગયું થઈ ગયું. તો ફાઇનલી ચાર વાગી ગયા છે અને માથું થોડુંક ઓલું થઈ ગયું હોય, પણ વાંધો નહીં, એવું તો આપણે વહેતું રહે. ને અત્યાર સુધી એરડા લણતો હતો ને એટલો ઢગલો કર્યો છે મારી પાછળ. હા, એક મિનિટ હરખાઈ. આવડો ઢગલો કર્યો છે. આ પહેલાંના હેઠલા ને જૂના છે અને આ બધા નવા છે. એ આ બાજુથી બધેથી લણ્યા છે. આ એક કટકાના જ છે. હવે પેલી બાજુના કટકાના છે ને કાલ લણ લણશે. હવે કાલ એક મેં બીજું કામ ગોત્યું છે થોડું. હવે પકડી છે દાંતડી અને કાલ જીરું નીંદતા નીંદતા થોડુંક રહી ગયું હતું, એટલે જાજુ નથી, એક કેરો જ છે. એટલે સાંજ પડે નહીં પહેલાં કેરો નીંદી નાખું. ને થોડીક ભણભણ ઉડે છે, અત્યારે થોડુંક ચેક કર્યું હતું, સહેજ સહેજ ભણ ભણ ઉડે એટલે દવાની જરૂર પડવે નહીં. હવે એક ફુવારો મારવો જોઈશે, કારણ કે આમાં હમણાંથી દવા જ નહીં છાંટી. એ આપણે પેલી બાજુ અને એ એટલા એરિયામાં જ છાંટી, આ સાઈડમાં બાકી છે. એટલે કાલનો વિચાર એવો છે કે કાલનો દી રહી જવું દવા છાંટવામાં, તો પરમ દિવસ છટી જાય. અને નીંદતા નીંદતા ધતુરા થોડાક રહી ગયા છે કપામાં, કાલે આંટો મારવો જોઈશે આખા એમાં, ન કરે જો બીબડા થઈ ગયા ને તો એ મેળા નહીં ખૂટે. આમ જો તેમ થતો કપામાં ધતુરો છે. યા પેલી બાજુ ઓલા પણેથી છે છે હા આગળથી આમ, અને એ ઠેઠ આ સાઈડમાં કપાર્યો ત્યાં સુધી છે બધે ધતુરા. એ સારું કહેવાય કે જે કોઈ અમુક અમુક છોડને જ થયા છે. જો અમુક અમુક છોડવાના થઈ ગયા છે, આ જે મોટા મોટા છોડવા છે ને આ બધા એને કાલ ખોદીને પડા બારા કાઢવા જોઈશે, નકર આ ઝાઝા થઈ જાય છે ને તો ઉપડશે નહીં અને ખૂટશે નહીં. એટલે અને આ બાજુ જો કાલે એટલું હું બાકી મૂકીને ગયો હતો, આમાં ધતુરા કેવા ઉગ્યા જો જીરુની અંદર. એટલે જો કાલાને પાવાનું થાય ને તો આમાં ખાતર નાખવું જોઈએ. યુરિયા ખાતર આમાં નાખ્યું જ નહીં આપણે, એ કઈ વાર નથી નાખ્યું. એટલે આમ કેરો લેવા આવ્યો હો, આ સાઈડમાં એટલો બાકી છે ઠેઠ સુધી એક કેરો, અને એટલો કાલ હું મૂકીને જતો રહ્યો હતો. એટલે જો છોડ આવડા આવડા થઈ ગયા છે. આ આગતરું જીરું છે એ છે, અને આમાં એક વખત યુરિયા નથી નાખ્યું, એટલે કાલે યુરિયા નાખી દઉં દવા છાંટ્યા પછી આવડે ઋષભનું આ રિઝલ્ટ સારું કહેવાય. તમે જોઈ શકો છો છોડ એકદમ કેવા થઈ ગયા છે. આ ઋષભનું રિઝલ્ટ છે અને જોઈ શકો છો તમે એકદમ રેડી. પણ નીંદવાનું રહી ગયું તો આમાં બીજી વખત નીંદવું.
એટલે થોડી થોડી ભણભણ ઉડે છે, એટલે કાંઈ વાંધો નહીં. આજનો દી ખમી દઉં, કાલનો દી, આમ તો આજનો દી નહીં, કાલનો દી ખમી દઉં. કાલ પહેલાં છે ને ધતુરાનો વારો ચડાવી દઉં. ધતુરા તો પાકી ગયા ને તો ખૂટવાના જ નહીં, અને પછી આપણી નવરાઈ તો હોય જ નહીં કોઈ દી ખેડૂને. એટલે એ વિચારીને થોડુંક આગળ વધવું જોઈશે. પહેલાં ધતુરા ખોદાઈ જાય તો પરમ દિવસ પાણી પાવાનો વારો છે. અને બે વાત, કારણ કે કાલ પેલી બાજુ પાણી જશે એટલે કાલ આ બાજુ નહીં આવે, એટલે પરમ દિવસ ખાતર નખાઈ જાય, પાણી પવી જાય અને દવા છટી જાય, ત્રણ વસ્તુ થઈ જાય છે. એટલે જીરુમાં મોજે મોજ. એટલે હવે જીરું નીંદવાનું બધું ટોટલ પૂરું થઈ ગયું. પેલી બાજુ હતું એ નીંદાઈ ગયું અને આ બાજુ નીંદાઈ ગયું, એટલે હવે જીરુંનું ટેન્શન હમણાં ગયું થોડાક દી. હવે એક જણું પાણી વાળે તો એ થઈ પડે, અને દવાઈ હમણાં નહીં છાંટવી જોઈએ. બધા છોડ રેડી થઈ ગયા છે અને હવે અમુક અમુકના દાણા સડે એવું થઈ ગયું છે, એટલે વાંધો નહીં. અને કંઈક નાનું છે ને કંઈક મોટું, આમાં જ મેં તમને કીધું હતું ને, આ બધું સાંટેલું છે. પછી હોત થોડુંક સાંટ્યું હતું, ખાલા બુર્યા હતા, એટલે નાના મોટું છે એટલે વાંધો નહીં આવે. અને કાલનો ધતુરાનો પ્રોગ્રામ ગોઠવી અને પરમ દિવસથી એક જણું પાણી વાળશે, એ હું કપા વીણવા જતો રહીશ, કારણ કે કપામાં જ્યાં શેઢાડા બગડી ગયા છે. કપા રૂ બધે પખડા વેરું નહીં, જો પાણી જવા દઈશું ને તો બધું રૂ બગાડશે. એટલે હવે હમણાં થોડાક દી કપા વીણવાનું ચાલુ રાખવું જોઈશે. અને આજના માટે તો આટલું રાખવી, કારણ કે વિડીયો નકર થઈ જાય છે લાંબો. વિડીયો લાંબો થાય એટલે થોડીક મને ભી પડે છે, કારણ કે નેટવર્કની સ્પીડ નથી આવતી ને પછી મારે લોચા થાય છે, ચડાવવાનું થાય. એટલે એ માટે હું સવારમાં આઠ વાગે અપલોડ કરું, આઠ વાગે થઈ જ જાય, કારણ કે વહેલા જાગી ગયો હોય ત્રણ ચાર વાગે ટાઈટના લીધે મેં કીધું ઠપકાઈ નાખું, એટલે વિડીયો અપલોડ થઈ જાય સવારમાં જાગુતા, અને ખોટે ખોટો લાંબો ન થાય. અને પછી લાંબો થઈ જાય એટલે પછી મને થોડુંક ભી પીરડે કેમેરા અપલોડ કરવામાં, એટલે ખોટે ખોટો લાંબો ન થઈ જાય. તો આજના માટે એટલું જ છે. વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ઘણા બધા વિડીયો આમના વહેતા રહીશે. ઘણા વિડીયો તો ઘણા બનાવવા પણ ટાઈમ નથી આપણી પાસે, અને ટાઈમ મળશે એટલે અલગ અલગ વસ્તુના બધાના બનાવશું. અને મેં કીધું તું આગળના વિડીયોમાં એક વાયરિંગ વિશે, તો ટ્રેક્ટરના વાયરિંગના જે કોઈને થોડો ઘણો કંઈક લોચો થતો હોય તો કોમેન્ટ કરજો, તો એ લેવલનો આપણે વાયરિંગનો વિડીયો બનાવશું અને આ જ ચેનલમાં અપલોડ કરીશ, કારણ કે હવે બીજી ચેનલ બનાવવાનો વિચાર બહુ લાંબો થઈ જાય, કારણ કે મારી પાસે રોજ એવા કામ છે ને મારે વિડીયો કઈ રીતે અપલોડ કરવા એમાં એ માટે.
ટ્રેક્ટરના વાયરિંગ બાબતનો આમાં આમાં હું વીડિયો અપલોડ કરી નાખીશ. અમુક અમુક પ્રોબ્લેમ હોય કે નવું બનાવવા વિશે કે કોઈ વિશે, એટલે જોઈશું આગળ શું થાય. થોડુંક કામ હલકું પડે એટલે આગળનું કંઈક વિચારશું, એટલે ત્યાં સુધી રાહ જોઈજો. અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આજના માટે આટલું જ છે. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી બધાને.